Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Ertiga V D I car આવેલ છે, સ્માર્ટ હાઇબ્રિડ. તો મિત્રો, આ કારનું મોડલ બે હજાર અને અઢારનું છે, વન ઓનરમાં કાર છે, ડીઝલ એન્જિન કાર છે. તો જે પણ કોઈ મારા મિત્રો અર્ટિગા કાર વેચતા હોય તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર, કિંમત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ, જેથી તમે મિત્રો વિડીયો પૂરો જોજો તો બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી અર્ટિગા કારની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે, વન ઓનરમાં કાર છે, ડીઝલ એન્જિન કાર છે. કારમાં મિત્રો ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. તો મિત્રો, અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ટુ કી સાથે જોવા મળશે કાર, બે ચાવી તમને હારે મળશે. ઓટો મિરર, ત્રેસઠ હજાર કિલોમીટર કાર ફરેલી છે. મિત્રો, કારમાં તમને સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે, બે એરબેગ સાથે જોવા મળશે અને મિત્રો એબીએસ બ્રેક સાથે જોવા મળશે. બ્લૂટૂથ કનેક્ટ કમ્પ્લીટ જોવા મળશે. નવા એપોલોના ટાયર બધા તમને જોવા મળશે. અને મિત્રો, કાર સ્ટી સ્ટીલ ગ્રે કલરમાં કાર જોવા મળશે અને નો સડો કે નો કાટ જોવા મળશે. અને કાર મિત્રો એક્સિડન્શિયલ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો, એકદમ ચોખ્ખી કાર. અને મિત્રો, પાવર વિન્ડો કમ્પ્લીટ વર્ક કરે છે, સ્ટેરિંગ કંટ્રોલ કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, કાર તમને એક નંબર કન્ડિશન જોવા મળશે. કારની કિંમત અને ક્યાં જોવા મળશે આપણે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય અને દરરોજ અવનવા વિડીયો જોવા ઈચ્છતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે અર્ટિગા કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. અને મિત્રો, ભાવેશભાઈએ કારની કિંમત રાખેલી છે સાત લાખ અને પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. તેમાંથી મિત્રો ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. સાત લાખ પંચોતેર હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Ertiga car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે ભાવેશભાઈનો કોન્ટેક કરી અને કાર જોવા જવા વિનંતી, જેથી તમને રૂબરૂ સ્થળ ઉપર મળતી રહે. તો મિત્રો, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.